મોરબીના મહેન્દ્રપરા વિસ્તારના 38 વર્ષીય વસીમ ગુલામ હુસેનભાઈ પિલુડિયાનું માળિયા મિયાણા તાલુકાના વાવણિયા ગામ નજીક કરુણ મોત નીપજ્યું છે. શિકાર કરવા જતી વખતે બાઇક સ્લીપ થવાથી તેમની પાસેની બંદૂકમાંથી અચાનક ફાયરિંગ થતાં તેમને જ ગોળી વાગી ગઈ હતી. તો ઘટના બાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોરબીની સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. પ્રથમ મોરબી સિટી એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવી હતી, પરંતુ ઘટના માળિયા મિયાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં બની હોવાથી કેસ ત્યાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વાવણિયા પાસેના સીમ વિસ્તારમાં રોજડાનો શિકાર કરવા માટે અવારનવાર શિકારી ગેંગ આવતી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ હવે કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નોની તપાસ કરી રહી છે, જેમાં બંદૂક લાયસન્સવાળી હતી કે કેમ, ઘટના સમયે કેટલા લોકો હાજર હતા અને ચોક્કસ શું થયું તે સામેલ છે. માળિયા તાલુકા પોલીસની ટીમ આ દિશામાં વિસ્તૃત તપાસ કરી રહી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.